ભરૂચ જિલ્લામાં ભારે વરસાદને કારણે ખરાબ થયેલ રસ્તાઓનું દુરસ્તી કામ માર્ગ અને મકાન વિભાગ દ્વારા હાથ ધરાયું.
ભરૂચ જિલ્લામાં ભારે વરસાદને કારણે ખરાબ થયેલ રસ્તાઓનું દુરસ્તી કામ માર્ગ અને મકાન વિભાગ દ્વારા હાથ ધરાયું. ભરૂચ જિલ્લામાં ગત દિવસો દરમિયાન થયેલા ભારે વરસાદને કારણે માર્ગ અને મકાન રાજ્ય હસ્તકના રસ્તા ઉપર ખાડા પડવાથી તેમાં વરસાદી પાણી ભરાઈ રહેવાને કારણે રસ્તાઓ ખરાબ થયેલા હતા. વરસાદને કારણે ખરાબ થયેલા રસ્તાઓના દુરસ્તી કામમાં રૂકાવટ આવતી હતી, પરંતુ વરસાદના વિરામની સાથે જ માર્ગ અને મકાન વિભાગ દ્વારા આવા રસ્તાઓના મરામતની કામગીરી સત્વરે હાથ ધરવામાં આવી છે. માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર શ્રી રોનક શાહના જણાવ્યા મુજબ, ભરૂચ જિલ્લામાં થયેલા ભારે વરસાદને કારણે માર્ગ અને મકાન રાજ્ય વિભાગ હસ્તકના વધુ નુકસાન પામેલા રસ્તાઓની પ્રથમ તબક્કામાં મરામતની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે પૈકી માર્ગ મકાન રાજ્ય વિભાગ હસ્તકના ભરૂચ જિલ્લામાં આવેલા રસ્તા ઉપર વરસાદના લીધે પાણી ભરાઈ રહેવાથી પડેલા ખાડાઓમાં વેટ મિક્સ અને કોન્ક્રીટ મેટલ મિક્સ નાખી તેમજ પ્રાયોગિક ધોરણે સિમેન્ટ પેચવર્ક શરૂ કરવામાં આવ્યું છે. જેમાં અંકલેશ્વરથી રાજપીપળા, રાજપારડીથી નેત્રંગ, ઉમલ્લા, અશા પાણેથા, અંકલેશ્વર, વાલિયા નેત્રંગ અને સમની વાગરા, પાલેજ, ઈખર, સરભાણા અને વાગરા, ગંધાર, દેરોલ વગેરે રોડ ઉપર વેટ મિક્સ અને કોન્ક્રીટ મેટલ પેચવર્ક આરએમસી પ્લાન્ટથી શરૂ કરવામાં આવ્યા છે. જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ હસ્તકના રોડનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ જે વરસાદી પાણી ભરાઈ રહેવાથી ખરાબ થયેલ છે તેનું પણ કોન્ક્રીટ પેચવર્ક કામ શરૂ કરવામાં આવ્યું છે. રસ્તાઓની દુરસ્તી કામગીરી માટે માર્ગ અને મકાન વિભાગની સોળ ટીમ કાર્યરત કરવામાં આવી છે, જેમાં અઢાર જેસીબી મશીન, ચૌદ જેટલા રોડ રોલર, બે ગ્રેડર, સાત ટ્રેક્ટર અને એકત્રીસ જેટલા ડમ્પર કામે લગાડવામાં આવ્યા છે. આ કામ માટે સુપરવાઇઝર સહિત કુલ એકસો ત્રેસઠ વ્યક્તિઓની ટીમ રસ્તાઓની દુરસ્તી માટે કામ કરી રહી છે તેમ કાર્યપાલક ઇજનેર શ્રી રોનક શાહે જણાવ્યું છે.